Botad જિલ્લાના રાણપુરા તાલુકાના હડમતાળા ગામના બે ફૌજી યુવાનો જે ગત રાત ડબલ સવારી બાઇકમાં જઈ રહ્યા હોય, બાઇકની નંબર પ્લેટમાં મા બાપનો આશીર્વાદ લખેલું હતું, જે અંગે ફરજ પરના પોલીસ કર્મચારી સાથે બોલાચાલી થઈ હતી. પોલીસ દ્વારા બાઇક ડિટેન કરી મેમો આપવા માટે પોલીસ સ્ટેશન લઈ જઈ આ બે આર્મીમેન પૈકી એકને ઢોરમાર મારવામાં આવ્યાની ઘટના બનવા પામી હતી. આ બંને આર્મીમેનમાંથી એક મહેશ જયસંગભાઈ બરોલિયા, જે આસામ આર્મી કેમ્પમાં ફરજ બજાવે છે, બીજા અશ્વિન ગોરધનભાઈ બરોલિયા, જે રાજસ્થાન આર્મી કેમ્પમાં ફરજ બજાવે છે. હાલ આ બંને ફૌજી રજા ગાળવા વતનમાં આવ્યા છે, ત્યારે રાણપુર પોલીસના હાથે સરહદના રક્ષકોને ઢોરમાર માર્યાની ઘટનાથી ચકચાર મચી ગઈ હતી. લોકોના ટોળે ટોળા પોલીસ સ્ટેશન પર ઉમટી પડ્યા હતા. આ બંને ફૌજી જવાનોને એક બંધ રૂમમાં પૂરી દેવામાં આવ્યા હતા. તેમજ આ બંને ફૌજીઓને છોડાવવા આવેલ અન્ય બે વ્યક્તિને પણ પોલીસ સ્ટેશનમાં બેસાડી દેવામાં આવ્યા હતા. આ બંને જવાનોને મીડિયા સમક્ષ રજૂ પણ નહીં કરાતા આ કહેવાતા આરોપીઓની સ્થિતિ અંગે જાણી શકાયું નથી, પરંતુ ઘટના સ્થળે હાજર લોકો અને જવાનોના વાલી દ્વારા જણાવ્યા અનુસાર આ બંને સેનાના જવાનોને બહાર લાવવામાં આવે તો પોલીસની નિર્દયતા છતી થાય તેમ છે. મહેશને ઢોરમાર મારવા છતાં તેને સારવાર માટે દવાખાને લઈ જવામાં આવ્યો નથી. અધિકારી પોતાની નોકરીના બચાવ માટે આ બંને જવાનો પર ખોટા કેસ કરી ફસાવવામાં પણ આવી શકે છે. ત્યારે મોડી રાત્રે હડમતાળા ગામમાં 200 જેટલા ગામના આજુબાજુના ગામના લોકો એકત્ર થઈ પોલીસના અમાનુષી વર્તન અને જોહુકમી સામે કલેક્ટર શ્રી બોટાદને આવેદનપત્ર પાઠવી જાણ કરી હતી તથા પોલીસ સ્ટેશનમાં સીસીટીવી ફૂટેજ એકત્ર કરી જવાબદાર અધિકારી પર કાર્યવાહી કરવા અને નિર્દોષ આર્મી જવાનોને છોડવા માંગણી કરવામાં આવશે તેમ પણ જણાવ્યું હતું.
આજે અમારે બે જવાન રાણપુર ગયા હતા. એમાં રસ્તામાં પોલીસવાળા મળ્યા હતા, એ પાછળ મા બાપની આશીર્વાદ લખ્યો હતો. એ કારણે પોલીસ સ્ટેશન લઈ ગયા અને બાકડા માથે સુવારીને ઢોર માર માર્યો હતો. કલેક્ટર મામલતદારને બેને આયોજિત પત્ર આપવાનો છે.
આજરોજ સાંજના અશ્વિનભાઈ ગોરધનભાઈ નામનું મતાળા ગામના છે, તેમનું એક મોટરસાઇકલમાં પાછળ નંબર પ્લેટ લખેલ ન હોય તેઓનું મોટરસાઇકલ ડિટેન કરીને તેઓના વિરુદ્ધમાં કાયદેસર કાર્યવાહી કરે, જે અનુસંધાને તેઓને પોલીસ સ્ટેશને મોટરસાઇકલ મુકાવી અને કલમ મુજબનો જે મેમો આપેલ એ જ અનુસંધાને તેમના ગામના કુટુંબી ભાઈ મહેશભાઈ જયસિંહભાઈ તથા તેમના બીજા કુટુંબી ભાઈઓ અને ગામના લોકો અહીંયા આવી ગયેલ અને કેમ મેમો આપેલ છે અને પોલીસ કેમ અમારા આર્મીવાળાને મેમો આપીને પોલીસ કેવી રીતે આર્મી મેમો આર્મીવાળા આપી શકે તેવી બોલાચાલી કરી પોલીસ સાથે ઝપાઝપી કરેલ અને પોલીસ કોન્સ્ટેબલ સવજીભાઈ છે તેને બચકું ભરેલ હતું અને પોલીસ સાથે ગાળાગાળી કરી પોલીસને મારી નાખવાની ધમકી આપી પોલીસ સ્ટેશનમાં આવી પોલીસ ઉપર હુમલો કરી આવો ગંભીર પ્રકારનો ગુનો કરેલો હોય તો જેઓના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરે છે.
કરવામાં આવ્યું છે.
બંને ભાઈઓ રજા ઉપર છે એટલે આર્મીના રૂલ્સ રેગ્યુલેશન જે કાંઈ લાગતા હશે તેને આગળની કોઈ કાર્યવાહી કરવામાં આવશે.
અચ્છા, એટલે એના વાલીઓ તરફથી એવું કહેવામાં આવે છે કે એમને મૂંઢ મારવામાં આવ્યો છે.
ના, તે વાત ખોટી છે.
આજે અમારા ગામના બે આર્મી જવાનો જે ભારતની દેશની જે રક્ષા કરી રહ્યા છે, એવા આર્મી જ્યારે રોડ માથે જઈ રહ્યા હતા ત્યારે કદાચ એ નોકરી કરતા હશે અને એની ગાડીના ટોપા આગળ આર્મી લખ્યું છે તો એની પાછળ લખેલું તો મા બાપના આશીર્વાદ, એટલે પોલીસવાળા લોકોએ એને આચરી અને આજે પોલીસ સ્ટેશન લઈ જઈ અને એને ઢોર માર મારવામાં આવ્યો છે. સાહેબ, હું તો એમ કહું છું કે રાણપુર પોલીસ સ્ટેશનમાં તાનાશાહી ચાલે છે કે આ દેશના આર્મી માથે જો આવું કરતા હોય તો આમ જનતા માટે શું નહીં કરે, અને એ માટે અમારે ન્યાય જોઈએ. અત્યારે અમારા હડમતાળા ગામ અને ફરતા ગામની દરેક પબ્લિક નારાજ છે. જો અમને ન્યાય નહીં મળે તો આવતીકાલે મામલતદાર, કલેક્ટરશ્રી અમારે જ્યાં જવું પડતું હોય છે ત્યાં અમે જઈ અને ગાંધી ચિંધ્યા માર્ગે અમે ત્યાં સત્યાગ્રહમાંથી ઉતરશું. હા, આજે અમે હડમતાળા ગામની સદંતર મિટિંગ આયોજન કરેલું છે અને અમારું આખું હડમતાળા ગામના નાગરિકો અને પડખે આજુબાજુના પણ નાગરિકો આવેલા છે અને અમે બધાય આનાથી નારાજ છીએ આ પોલીસના વર્તનથી.
Bureau report, Botad.